બનાસકાંઠામાં મોડી રાત્રે વરસ્યો ધોધમાર વરસાદ. બનાસકાંઠાના અલગ અલગ તાલુકામાં વરસાદ વરસ્યો. વડગામ, દાંતા તાલુકામાં વરસ્યો ધમાકેદાર વરસાદ. તો પાલનપુર, દાંતીવાડામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. અમીરગઢ, ડીસા, ધાનેરામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. તો રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને તેની વચ્ચે એક તરફ બનાસકાંઠામાં વરસાદની ઘટ છે. બનાસકાંઠાવાસીઓ વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે મોડી રાત્રે બનાસકાંઠામાં ધોધમાર વરસાદ વરસ્યો. એમાં પણ વડગામ, દાંતા, પાલનપુર અને દાંતીવાડામાં ધોધમાર વરસાદ વરસ્યો. તો અમીરગઢ, ડીસા અને ધાનેરામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. બનાસકાંઠા જિલ્લામાં મોડી રાત્રે પડ્યો ભારે વરસાદ. બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. પાલનપુર અંબાજી મુખ્ય હાઈવે પર ઢીંચણ સુધીના પાણી ભરાઈ ગયા. તો હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. વાહનો બંધ પડી જતા લોકો પરેશાન થયા. હાઈવે પર પાણી ભરાઈ જતા ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ. હાઈવે પર ભરાતા પાણીના નિકાલની વ્યવસ્થા કરવા માટેની માંગ કરાઈ રહી છે. તો દ્રશ્યો આપ જોઈ રહ્યા છો બનાસકાંઠાના છે. બનાસકાંઠામાં પણ મોડી રાત્રે વરસાદી માહોલ જોવા મળ્યો. બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો અને તેના પગલે પાલનપુર અંબાજી મુખ્ય હાઈવે પર ઢીંચણ સુધીના પાણી ભરાઈ ગયા. તો દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો કે હાઈવે પર કેટલા પાણી ભરાયેલા છે.
અને પાલનપુરથી અંબાજી જતો હાઈવે પર ફૂલ પાણી ભરાઈ જાય છે વરસાદના, બરાબર. તો હવે મારે સવારથી સાંજ સુધી છોકરા લેવા જવાનું હોય તો એ પાણી ભરાયેલું હોય તો મારે કઈ રીતે જવાનું? હવે ગમે ત્યારે બી અહીં અહીંથી પસાર થો, મોટા સાધનો પસાર થઈ જાય તો રિક્ષામાં છાંટા પણ ઉડે છે, નાના નાના છોકરાઓને તકલીફ પણ થાય છે. એમના વાલીઓ બી અમને કહે છે કે ભાઈ આ તમે કઈ રીતે રિક્ષા ચલાવો છો, પણ હવે એમને કોણ સમજાવે? આટલું પાણી તમે મીડિયામાં બતાવો તો વહીવટતંત્ર પાલનપુરનું હોય જે આવીને સાફ સફાઈ કરે એવી મારી નમ્ર વિનંતી છે તમને, બરાબર.
આ વારંવાર અંબાજી હાઈવે ઉપર પાણી ભરાઈ જાય, ટુ વ્હીલ સાધન બધું લઈને નીકળવું કેવી રીતે, અહીંયા બહુ મુસીબત પડે છે. તો સરકારને નમ્ર વિનંતી છે કે આનો કોઈક નિકાલ કરે, કોઈ નાળું બનાવે યા તો પછી કોઈ એવો કોઝવે બનાવે તો પેશન્ટ અવર જવર માટે પબ્લિકને આવું તકલીફ ના ભોગવવી પડે.
મુખ્ય હાઈવે પર પાણી ભરાય.
મુખ્ય હાઈવે પર પાણી ભરાય છે તો એના માટેનું કોક તો વિચારવું પડે ને, પબ્લિક કેટલી હેરાન થાય છે.
બનાસકાંઠા જિલ્લામાં રાત્રિ દરમિયાન ભારે પવન અને વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ છે વરસ્યો છે. દાંતા અને વડગામની અંદર પોણા ત્રણ ઇંચ વરસાદ, તો પાલનપુર અને દાંતીવાડાની અંદર બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ડીસા, ધાનેરા અને અમીરગઢની અંદર એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. આ વરસાદ છે તે વરસાદને લઈને અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. અત્યારે અમે પાલનપુર અને અંબાજીનો જે હાઈવે છે તે હાઈવે પર ઊભા છીએ અને આપ જોઈ રહ્યા છો કે આ મુખ્ય હાઈવે પર ઢીચણસમા પાણી ભરાયા છે, જેને લઈને વાહન ચાલકો છે તે પરેશાન થઈ રહ્યા છે. ન ફક્ત અંબાજી પરંતુ આ માર્ગ છે તે વડગામ તરફ જઈ રહ્યો છે અને અહીંથી રોજના હજારો વાહનો છે તે પસાર થઈ રહ્યા છે, પરંતુ સામાન્ય વરસાદની અંદર જ આ રોડ છે તે પાણી પાણી થઈ જાય છે. મુખ્ય નેશનલ હાઈવે છે અને હાઈવે પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો છે તે પરેશાન થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે જે નાના વાહનો છે, બાઇક, સ્કૂટર જેવા વાહનો છે તે મહા મુસીબતે આ હાઈવે પરથી પસાર થઈ રહ્યા છે, તો જે મોટા વાહનો છે તેને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેકવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ કોઈપણ પ્રકારની અહીંથી પાણીના નિકાલની જે યોગ્ય કામગીરી છે તે કામગીરી કરાતી નથી, જેના કારણે પાલનપુર શહેરની અંદર સામાન્ય વરસાદ પડે તો પણ જે અંબાજી પાલનપુર હાઈવે છે તે હાઈવે પર ઢીચણસમા પાણી ભરાઈ જાય છે અને વાહન ચાલકો છે તે પરેશાન થઈ રહ્યા છે. મહત્વની વાત એ છે કે પાલનપુરની અંદર જ્યારે બે ઇંચ જેટલો વરસાદ પડે ત્યારે હાઈવે છે તે પાણીથી તરબોળ થઈ જાય છે. આપ જોઈ રહ્યા છો કે તમામ જે વાહનો છે તે ધીમી ગતિથી અહીંથી પસાર થઈ રહ્યા છે. કેટલાક નાના વાહનો છે તે અહીંયા જે પાણીની અંદરથી પસાર થવા મજબૂર બન્યા છે, જેના કારણે અનેક વાહનો છે તે ખોટવાઈ રહ્યા છે, અનેક વાહનો છે તે બંધ પણ થઈ રહ્યા છે. અનેકવાર વાહન ચાલકોએ તેમજ સ્થાનિકોએ રજૂઆત કરી, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની નક્કર કામગીરી છે તે થતી નથી, જેના કારણે અવારનવાર જ્યારે સામાન્ય વરસાદ પડતો હોય છે ત્યારે અંબાજી પાલનપુર જે હાઈવે છે તે હાઈવે પર ઢીચણસમા પાણી ભરાઈ જાય છે અને વાહન ચાલકો છે તેમને પરેશાન થવાનો વારો આવે છે. Alkesh Rao, Zee media, Banaskantha.